બાબુજી ધીરે ચલના નહીં તો પડોગે ખડ્ડે મેં. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે Gujarat માં ખાડા છે કે પછી ખાડામાં Gujarat એ સમજાઈ નથી રહ્યું. પરિસ્થિતિનું નિર્માણ એ હદ સુધી થઈ ગયું છે કે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેમના વાહનો છે એ ભૂવામાં ખાડામાં પડી રહ્યા છે અને મસ્ત મોટા રોડ જે બનાવવામાં આવ્યા છે તેની હાલત પણ દયનીય જોવા મળી રહી છે. માત્ર એક વરસાદે આખા Gujarat ના રંગ છે એ બદલીને મૂકી દીધા છે. રાજ્યના પાટનગર ગાંધીનગરની જ સ્થિતિ જ્યારે એવી હોય ત્યારે આપ સમજી શકો છો કે સમગ્ર રાજ્યની સ્થિતિ શું હોઈ શકે છે. ક્યાંક ઘૂંટણસમા પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે અને ગાંધીનગરની હાલત અત્યારે દયનીય જોવા મળી રહી છે. ભુવાઓમાં વાહનો છે એ ગરકાવ થઈ રહ્યા છે. આગાહી અનુસાર Gujarat ના તમામ શહેરને મેઘરાજાએ ગમરોળ્યું છે. રાજ્યમાં ભારે વરસાદ બાદ તંત્રએ કરેલા તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે અને ગાંધીનગરમાં પહેલા જ વરસાદે વહીવટી તંત્રની પોલ ખોલીને મૂકી દીધી છે. સાથે જ ભારે વરસાદમાં અનેક શહેરોમાં ભૂવા પડ્યા છે, રસ્તાઓ ધોવાઈ ગયા છે. ત્યારે હવે ગાંધીનગરના સેક્ટર ટુ ડી અને ઘ માર્ગ પર ભૂવો પડ્યો છે. રાજ્યનું પાટનગર ગાંધીનગર ભૂવા નગરી બની ગયું છે અને સેક્ટર ટુ ડી પાસે કાર ભૂવામાં ગરકાવ થઈ ગઈ હતી. લોકો આ દ્રશ્યો જોઈને ચિંતામાં મુકાયા છે. ભૂવામાં મસ્ત મોટી કાર ગરકાવ થવાના દ્રશ્યો જોઈને લોકો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠાવતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગર ઘ માર્ગ પર ભૂવો પડ્યો હતો, જ્યાં સાંસદ પરસોત્તમ રૂપાલાનું ઘર આવેલું છે. રૂપાલાના ઘર પાસે જ ઇલેક્ટ્રિસિટીનો થાંભલો ભૂવામાં ગરકાવ છે અને વીજ પ્રવાહ ચાલુ થવાની સાથે ધડાકા થાય તેવી સ્થિતિ પણ સર્જાઈ છે. સાથે જ વીજ પુરવઠો ચાલુ થતા મોટો અકસ્માત સર્જાય તેવો ભય લોકોમાં જોવા મળી રહ્યો છે. આજ મુદ્દા પર ગાંધીનગરના મેયર અને સ્થાનિકોનું શું કહેવું છે, સાંભળીએ.
પહેલા વરસાદ પછી ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા છે અને પાણી ભરાયાના પ્રોબ્લેમ સામે આવ્યા છે, પણ મહાનગરપાલિકાની ટીમ સાથે અમે કોર્પોરેટરને સાથે લઈને હું જાતે મોડી રાત સુધી અમે સાથે ફરીને બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને અમારો એક સિદ્ધાંત છે અને અમે એમાં કામ કરી રહ્યા છીએ અને ક્યાંય પણ કોઈ તકલીફ ના પડે એ માટે અમારી ટીમને સજાગ કરી દીધી છે અને અમે અત્યારે સારી રીતે એવું કામ કરી રહ્યા છીએ. સાંજ સુધી સેક્ટર વાઇઝ લગભગ પૂર્ણ કરી શકીએ એવા પૂરા પ્રયત્નો કરીએ છીએ.
છેલ્લા પંદર વીસ દિવસથી તંત્ર દ્વારા કોઈપણ જાતની કાળજી રાખ્યા સિવાય જ્યાં ને ત્યાં ગટરોના નામે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેનું કોઈપણ જાતનો નિકાલ કે કોઈ અધિકારી દ્વારા કોઈક માર્ગદર્શન લીધા સિવાય માત્ર ને માત્ર ખાડા ખોદવામાં આવ્યા છે. તંત્રને જાણ હોવા છતાં પણ ખાડાને પૂરણ કેવી રીતે કરવું કે ક્યાં ભૂવા પડશે તેની કોઈ પણ તાકીદી લીધી નથી, જેના કારણે આજે સેક્ટર ત્રણ સી, ત્રણ સી છે, ત્રણ બી છે, પૂરા સેક્ટર ત્રણ અને ચારના રહીશો એટલા હેરાન થઈ ગયા છે કે વાત ના પૂછો. જ્યાં ત્યાં ગાડીઓ ફસાઈ ગઈ છે અને એટલી ગંભીર હાલત છે કે માત્ર ને માત્ર તંત્ર આજે દોડતું થઈ અને ખાલી ને ખાલી આવીને અમને સાંત્વના જ આપી છે, પણ કોઈ જાતનું કામ થયું નથી એવું અમને દેખાઈ જાય છે.
તો આ તો આપણે વાત કરી ભુવા નગરી ગાંધીનગરની, ત્યારે આ જ મુદ્દા પર આ ખાડા નગરી ઉપર જ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા છે અને શું કહી રહ્યા છે જુઓ તેમનું ટ્વીટ. Gujarat કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ લખ્યું છે કે બીજેપી સરકારે આખા Gujarat માં એટલો ભ્રષ્ટાચાર કર્યો છે કે લોકો ઝંડા લગાવવાનું શરૂ કરશે અને એ બધે જ દેખાશે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.